હે, ભેંસ? આ ચેવી રીતના થયું? ભેંસ સાર ખાતે ખાતે મોટી હતી, નોની થઈ ગઈ. હો, નક્કી નેની થઈ ગઈ લાગે હે. આ તો બાબુલાલ ડોક્ટરને વાત કરવી પડશે મારે. હલો, બાબુલાલ ડોક્ટર. હા, મારી ભેંસ સાર ખાતે ખાતે મોટી હતી અને નેની થઈ ગઈ છે. હા, તમે હાલ ના લાવો. <laughs> આવો આવો, હાલ ના લાવો જલ્દી. હા, મારું બેટું જબરું કહેવાય. ભેંસ સાર ખાતે ખાતે નેની હોય તો મોટી થાય, આની જગ્યાએ મોટી હતી નેની થઈ ગઈ. વાંધો નહીં, બાબુલાલને આબા દો, પછી વાત. હેલો.
અલ્યા, આવી બ્રેક મરાય મૂર્ખા? ચીવી બ્રેક મારી?
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હેલ, ઉતર ભોય. ભોય જતો રહો તમને વાડીઓમાં.
સારું.
લઈ લે પેટી ગાડી.
પેટી લઈને આવો તમે.
પેટી? અલ્યા ડોક્ટર હું છું કે તું?
ભૂલી જાઉં છું. તમે છો.
પેટી લેવાય.
તમે છો, તમે છો.
આવા ના આવા મારા છે, જોજો. હાચવીને લાવજે. ચાલ. અલ્યા ફોડે ના.
એ સાહેબ.
હા.
તમે વર્ષો વર્ષથી દવા કરો હો.
બરોબર.
કોઈ એવોર્ડ બેવોર્ડ મળ્યો તમને?
એવોર્ડ?
હા.
એવોર્ડ તો ઘણા મોટા મળેલા.
એવું?
હા.
તમારા હાથે રહીને મેં થોડું થોડું ડોક્ટર જેવી ફિલિંગ આવે મને.
ખબર છે, મારા પેલા તું ના જતો રહ્યો તો ચેક કરવા બે.
ના જોવું કે.
તો પછી મારે ઉતર્યા નહીં કે આ તો જોનાક ના પૂરા ડોક્ટર હોય, ચેક કરશી પરું. આઈ ગયો ફતેન્દ્રનો વાળો.
આવો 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 બાબુલાલ, આવો આવો આવો. આયા, આયા, આયા.
લડો. હા, હા, ફતેન્દર.
આયા.
તમારી ભેંસ બીમાર થઈ છે?
અમારી ભેંસ બીમાર નહીં થઈ.
તો?
મારી ભેંસ છે ને સાર ખાતી હતી.
હા.
અને મોટી હતી અને નેની થઈ ગઈ છે.
ઓહો, આવું તો પહેલી વાર વાપર્યું.
આ પહેલી વાર.
મોટી ને નેની થઈ જાય?
હવે.
ચો છે તમારી ભેંસ, બતાવો.
આ રી ભલા માણસ ભેંસ આપણી. જો.
અલ્યા પણ જો, તમે ડોક્ટર છો?
પટીજી સાહેબ, મયથી હાવ પટીજી.
એટલે ડોક્ટર તું છે કે હું?
ભૂલી ગયો પાછો, ભૂલી ગયો, ભૂલી ગયો. ડોક્ટર તમે છો.
હવે તારું મને શું કેવું?
વાત સાચી છે.
સાઈડમાં રહેલો, મને ચેક કરવા દે.
ચેક કરો.
ફતેન્દર, ફતંદર ના,
એ તો તમે સાઈડમાં જ રહો, તમારે આવવાની જરૂર છે જ નહીં.
તમે ફતંદર ને યાર.
હા.
અને તું હે ને, તું સાઈડમાં ઉભો રે ઘણી વાર.
હા, આ સાહેબ ઊભો.
અમને ફતંદર બેને કહેવા દે, તું સાઈડમાં જા.
મારી બે સાહેબ પેલા મોટી હતી અને પછી સાર ખાતી સાર ખાતી હતી અને એકદમ નાની થઈ ગઈ.
હા, ઓહો હો, હા, ઓહો,
સાહેબ, આ તમે ભેંસ જોજો ખાલી.
ભેંસ તો બરોબર છે.
અલ્યા, નેની છે.
અલ્યા બરોબર છે.
અલ્યા સાહેબ, તમે વગી જુઓ.
ઉભા રહો, ઉભા રહો.
સાહેબ, ખોમી ભેંસમાં નહીં,
હા, તો
આ ફતુજીની ઓશમો હે.
હે ફતુજીની વશમાં
હા, હવે આ ચશ્મા રે ને સાહેબ, ચશ્મા એ ફતુજીને પહેરાવ, પહેરો. લ્યા પેલા મને ચશ્મા પહેરો.
આ તમને ચશ્મા આલું,
હા,
પહેરો અને બે જોવો, પહેરો અને બે હમું જોવો.
હમ.
દેખાડી મોટી? હા, ભલા માણસ.
<laughs> આ તો બાબુલાલ કમાલ થઈ ગયો. ભેંસના સાર નાખ્યું હોય એટલે ચશ્મા કાઢી દેવાના અને ચશ્મા ભેંસને કમ્પ્લીટ થઈ જાય સાર ખાઈને એટલે પાછા ચશ્મા પહેરી દે એટલે ભેંસ મોટી બધી થઈ જાય.
હા, ઓહો, અલ્યા ભલા માણસ, બેહમાં ખોમી નહીં, તમારા ઓશોમાં ખોમી છે.
<laughs> તો
ચશ્મા પહેરો લુગડો,
અલ્યા અલ્યા, આ તો બાબુલાલ મેં વિચાર્યું જ ના, વિચાર્યું જ ના કદી આવું તો. અલ્યા, મેં કીધું માણસો ચમ બધા જણા જણા દેખાય છે, હું આટલો મોટો થઈ ગયો છું. હા,
ચશ્મા પહેરવાનું રાખો. મોતિયા આયા છે, મોતિયા.
એવું લાગ્યું હો બાબુલાલ.
હા
સારું કર, તમે મારી આટલી મદદ કરી છે. <laughs> આવતા રહેજો.
ભલા માણસ, તમે આટલા માટે તમે હવે નેની મોટી, ભાઈ હું વિચાર પડ્યો કે આવી ભેંસ ચીવી અજીબ છે.
હા,
હા, મને એવું લાગ્યું કે મેં કદી આટલી સારવાર કરી, આટલા બેહોમાં ફર્યો, કોઈ દિવસ મને ચો નેના માટે ભેંસો જ મેં નહીં જોઈ.
શું વાત કરો?
હા, આ ભેંસ મેં કીધું કોઈ જાદુગર વાળી છે ભેંસ.
એટલે આ મને ભલા માણસ એવું લાગતું હતું, મેં કીધું મારથી મોટા મોટા ડુહા મારથી નાના નાના ચમ લાગી, પણ મને એવું હતું કે મારી ઉંમર થઈ ગઈ છે, પણ આ તો હવે ખબર પડી હું તો નાનો જ છું, પણ આ તો ચશ્મા લીધે.
હા હા, ઓહો હો,
હા, સમજી ગયા તમે.
ભેંસની ખોમી નહીં, ખોમી વોશની હે.
<laughs> બરોબર છે, બરોબર છે.
ખબર પડી? લ્યો તારે હજુ મારે બીજે જવાનું બે જોવા.
આવજો તારે.
હો, હજુ તો 2-3 ફોન આયા, હજુ જવાનું હે.
હા
અને કોઈ એવું લાગે તો ફોન કરજો.
હા,
હો,
સારું સારું, આવજો <laughs> આવજો, બે જણા આવજો. ગમો કેટલા ભર્યા હી.
ઓય ઓય, એવા છે એટલે આપણે તો હેડ્યું જાય છે.
<laughs>
હા,
હા, એના લીધે જ આ બાકી મને ખબર હે તમે ડોક્ટર.
એટલે મારે બેટો ઓને સાર કેમ નહીં ખાધી? એટલે ઓને આવી સમજી હમ મારો ઢોકળી. બાબુજીને મને ફોન કરવા દેજો. હલો બાબુજી, આ ભટુજીને વાળામાં ઢીકાડીમાં આવો તમે, મારી ઢોકળી સમકી છે. હા આવો તાણ. હા.
હા.
આ તમારો તો આ ધંધે જોર પકડ્યું છે હો.
તો હમણાંથી તો ઓર્ડર પર ઓર્ડર એને આવે છે.
ઓર્ડર પર ઓર્ડર છૂટી તમારે તો.
હે, પણ મારી વાત ભાઈ, તારા એને ભાઈ હું પગાર વધારી નાખ્યો.
હા પણ સાહેબ પેલા પગાર તો આલો.
હાલ શું હવે ઓર્ડર ઘણા આપવા માંડ્યા છે, શું હતો હે?
હે સાહેબ, આ તમે ડોક્ટર નહીં તોય આટલા બધા ઓર્ડર આવે.
હા હા હા,
અને કદાચ સાહેબ તમે ડોક્ટર હોત તો કેટલા બધા ઓર્ડર આવત.
તો એસી વાળી રૂમમાં બેઠો હોત.
<laughs> બરોબર છે, બરોબર છે.
હે, કોકને ચો ખબર છે કે આપણે ડોક્ટર નહીં? હે,
હા, કહેવાનું નહીં પાછું.
બોલો ભાઈ, તમે ભટુજીને વાડો આવી ગયો છે.
પછી આ ગરમી ચીવી પડે છે. આઈ જો વાળો લે હેડો. લા ભટુજી આઈ જા સાહેબ, આઈ જા.
બોલાવો. થાચી રહ્યા હો, થાચી રહ્યા, હેડી હેડી થાચી રહ્યા.
હા થાચી રહ્યા, થાચી રહ્યા.
લાવો પોણી પોણી લાવો, પીવો.
પાણી લાવો, પાણી લાવો જલ્દી, સાહેબ ને પાણી પાવો.
લાવો લાવો.
હા બાબુજી આવી ગયા.
હા લાવો પોણી. અલ્યા એટલે ડોક્ટર તું છે કે હું?
હા સાહેબ, હવે પાણી પીવાનો ડોક્ટર ના હોય.
હે,
તમને એટલી તરસ લાગે ને મને એટલી તરસ લાગે ભલા માણસ, તમે તો હાવ છો.
એવું છે એમ પાણી પીવાનું?
હા ગરમી તો જુઓ સાહેબ.
એ વાત સાચી. હવે તો નહીં હો, પીધું ભલે પીધું. શું થયું તમારે?
આ સાર સાથે ને ઢોકળી સમજી રહી.
ઢોગળી સમજી છે.
હા.
લાવો ભાઈ, રોમાં આવો. અલ્યા મારા પેલા પેલા
નક્કી સાહેબ હોય ને મેલેરિયા થઈ ગયો બોલો.
એટલે પણ ડોક્ટર તું છે કે હું?
સાહેબ ભૂલી જાઉં આખો દાડી બુતો. ચેક કરો, ચેક કરો, તમે ચેક કરો, બસ તમે ચેક કરો.
મારા પેલા ઉડી હેડે લે બોલ. બરે સમજી લાગે બહુ.
સમજી.
હા વીરે ભાઈ, કોને તો વરાત થઈ ગઈ છે.
હા
વરાત થઈ ગઈ છે.
વરાત થઈ ગઈ.
ઓવે આપણે બે ટીકડી પડી છે ને.
ટીકડી?
હા, ટીકડી ગોળી વરાજની.
અલ્યા અલ્યા સાહેબ વાત કહું,
હા
ટીકડી ગોળી તો હું લેવા જત મેડિકલમાં, પણ પૈસા નતો નહીં લાવી.
હા, અલ્યા પુંડા ખબર ના પડે.
તો સાહેબ પેલા બિલ તો આલો.
આલશે આલશે, હડો હવે તો આવે છે કે.
હા સાહેબ હું શું કહું, આપણા જોડે વરાદની ગોળી તો નહીં પણ કપા નાખવાની દવા પડી છે.
લાઈન બોલ. હા, મરી જાય.
સાહેબ તમને ખબર છે કપા નાખવાની દવા, મને ખબર છે, ભેંસને થોડી ખબર છે કે કપા નાખવાની દવા છે.
હા એ વાત સાચી. લાઈટ કપા નાખવાની દવા લાય.
<laughs> બરોબર છે. અને સાહેબ વાત કહું, પેલું લાવ્યું છે અમે હા સાહેબ, બે નંબરને ધંધો કરવા જરૂરી છે અત્યારે તો, એના કે ધંધો હેડે ના.
What are you? હા, એ લાય, બે લાય, બે આલ દઈએ,
ત્યાં કેજો કે આ ભેળું ઢોકણું ઢોકણું હાલતું રહેવાનું, ખોરાક થાય.
વાંધો નહીં, લાય.
સાહેબ તો ચેવું બાકાઈ છે સાહેબ, દવા આપણી આ લ્યો.
અલ્યા ઓનો ભાવ વાપરે પેલા તું.
હા સાહેબ, ધંધો નહીં થતો એટલે તો વય લાવી વેચવા.
આ શું છે ખબર છે? વાંધો નહીં, શમક બમક.
જતી રે જતી રે સાહેબ, ખોરાક થાય.
ભટોજી, આ તમને બાટલી આલું, આ શમક થઈ ગઈ છે ને, વરાત થઈ ગઈ છે, બરોબર?
હા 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 હા
ઝાડા, ઉલટી, તાવ, ચમક, ખોશી બધી એક જ દવા છે આની.
એક જ વાત સાચી.
અને હોભળો, આ જે વસ્તુ છે ને સ્ટાન્ડર્ડ વસ્તુ છે, એનો ભાવ હોભળ્યો હોય, આ બાટલી જ ખાલી 1000 રૂપિયાની છે.
હા ના 1000 ની.
હા, એટલે તમારે ને આ ટોકણું હે ને, આટલું ટોકણું ટોકણું
હા હા
હાજુ
સોટો પાણી પાવાનું, એટલે
સાહેબ, થોડી થોડી લીટી કરી આલો, યાદ રે.
આવો
લીટી તો આ ગોળ ગોળ દેખાય ને
આ ગોળ ગોળ દેખાય એટલું ભરી દેવાનું,
હા હા અને આજે આમાં તે રીતે નાખી પાવાનું.
એના બરોબર આલજો. અને જુઓ, એ થોડું સાહમાં નાખીને પાઈ દેવાની.
તો તમારે ઢોકણું ભરીને આલી દેવાનું.
શાહમાં નાખીને.
હા, સાહ તો રાખો કે તો ભાઈ સાહ અને આ દવા બે ભેગી કરીને પાઈ દેજો, બરોબર?
હા શાહ તો રાખો કઈ નહીં.
અને આ મેં કીધું એટલું એટલું આલજો, એટલે મને સમક, તાવ, વરાજ, ખોશી, ચુકામ બધા વગેરે વગેરે રોગો બધાય અરે એકદમ ઘોડા જેવી થઈ જાય.
હા મટી જ જાય ખરી કે ઓમ?
સવારમાં તમે મને ફોન કરજો, બરોબર?
હા
ના થાય તો મને ફોન કરજો બાબુલાલને.
હા હું ફોન કરી.
લ્યો, તમે તમારા થયા 1000 ના અને 1500 ના, બરોબર?
હા હા બરોબર.
1000 ને 1500, 2500 રૂપિયા તમારે થયા દવાના, બરોબર?
2500 છે.
2500 થાય ને સાહેબ?
હા,
તો હું ખાતામાં લઈને વાત કહું.
હા
આમ તો આના 2500 થાય છે, પણ તું રાઉન્ડ ફિગર હે ને, ખાતામાં 1500 રૂપિયા નાખી દે દીધા.
હા હમ તમારા ખાતામાં નાખો.
હવે હો, હું તો નંબર આલું ઉપર.
હા હા
હા સાહેબને કહેતો ના, 1500 રૂપિયા નાખજે રા.
હા હા નહીં કહું. હા હા
શું કીધું <laughs> સાહેબ? ખાતામાં નાખવાનું કીધું તો ખાતામાં નાખવાનું કીધું,
બહુ ભડકે છે આ તો, બહુ ભડકે છે.
મારી ભડકે હે.
ખાતામાં.
બહુ તો ને ખાતામાં નાખી દેજો. લેવાનો ઓ કીધું એ ટાઈમ સર પાજો પાછા.
લે હડો સાહેબ.
હા તાર હું ફેર ફોન કરું, આવજો તાર. હો 5 ટક પાય છે.
હા, 5 ટાઈમ પાવાની, કેટલા? 5 ટક પાજો, એટલે તમારે ઘોડા જેવી થઈ જાય.
હા હા હા.
હો
હે સાહેબ, મને એક વાતની ચિંતા પેઠી હો,
હા, અને ચિંતા બેઠી.
કે જુઓ આ ભાગમાં આપણે દવા કરવા આયા તા, પણ હવે અવરાય નહીં.
ચમ લે આવું બોલી, આપણા ધંધા પર અસર પડે. હા
વાત સાચી સાહેબ, પણ આપણે હે ને પેલા રેડલાને કપા પાવાની દવા આલી, કપામાં નાખવાની દવા આલી છે આપણે, ખબર હે તમને?
હા, અલ્યા પણ મારી વાતો ભડકી, કપા પાવાની દવા હે તો કેટલા વર્ષની હે? 2 વર્ષની જૂની છે, હવે તો ડોજે ઉડી ગયો હોય, કોઈ ના થાય.
<laughs> લેડો બધું મટી જાય, જે થવું થાય.
હો લે હળો, હવે કુના અહીંયા જવાનું આપણે?
લે હડો. આપણે સાધુબાનો ફોન આવ્યો હતો.
સેધુબા.
વે લે હડો.
ચલો તારે સેધુબા ની.
લે હડો સાહેબ. અલ્યા તારી આ સાહેબને હું જો ભૂલીને આવ્યો હું, આ નક્કી ચોક વિહરાઈ ગયા
એટલે આ લેવા તો રે, લેવા રે, મારા ચેડી લડકી ના આવવું પડ્યું.
સાહેબ, ભૂલી ગયો. હડો, હડો. લે હડો, સુરકેટ લઈ લો તમે.
લે પેટી લઈ લે. અલ્યા તું લઈ લે, ડોક્ટર હું શું તું?
અરે ભૂલી ગયો સાહેબ.
હા લઈ લે. આવા ના આવા લ્યો, બોલી બોલીને હેડે પર આ તો ઠીક છે, હું લટકી ગયો ચેડી. લે સાહેબ.
કેસ તો આપણા જોડે જબર જબર આવી હો.
હા આ રહ્યા છે તું બા.
ડોક્ટર સાહેબ શું વાત કરી?
શું થયું તમારે બેને? અરે આ હવે શું કેવું હવે મારે આ જે છે બરોબર છે.
અને
સાહેબ પણ તું ડોક્ટર છે કે હું શું?
નહીં કેવું, કેવું જ નહીં તમે સાહેબ.
આ કોણે?
આ બાજુ શું થયું તમારે બેને બોલો.
મને હું ગમે એટલી સાર નાખું ને, હા, તો હમે જ નહીં થાતી, પોટકા ભરી ભરી નાખું તોય તો.
હા હા હા. ઓહો હો, હમે જ નહીં થતી એમ?
હા, અને દાડે દાડા કાળી થાય જાય પા.
તમારી બે કાળી થઈ જાય છે?
તો
ઓહો, તો તમારી બે નક્કી આ ગાયને છે જોઈને સમજી લાગે છે.
ચમ એને ને એને શું લેવા દેવા પણ?
હા પણ જુઓ ગાય ચેટલી ધોળી, તમારી ભેંસ ચેટલી કાળી. હા લાગે છે તમે મેકઅપ નહીં કરાવતા.
બરોબર બરોબર. હોય વળી તો મેકઅપ કરાવી દે તો.
હા ભેંસને બરોબરનો મેકઅપ કરાવવો પડે.
હા,
હા ત્યારે ધોળી થાય. લાગે છે ટોક લાગી છે ગાયની.
વાત કહું, મારા જોડે હે ને એક બ્યુટી પાર્લર વાળા ભાઈનો નંબર હે.
હા અલે પણ બ્યુટી પાર્લર વાળા ભાઈનો તો નંબર આલી તો આપણો ધંધો તો ઠપ થઈ જાય.
હા
હા આપણે કોઈક કરવું પડશે, બ્યુટી પાર્લરનું આપણે લગાવી દેવું પડશે.
વાત સાચી.
મોય એકલું ડોક્ટરી કરી મેળ નહીં આવે.
પણ સાહેબ, એ સાહેબ મને તો પૈસા નહીં દવા લાવવાના આપણા જોડે તો.
હા મારી વાતો ભાઈ, આપણે કલર કરવાનો કૂચડો આવે ને એ, અને ધોળો ધોળો પેલા ચૂનો મારે ને એ લાવી અને મને આલી દો, આખી બે ધોળી ધપકાઈ નાખે.
હા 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 સાહેબ, તાર પાસે પેલું લિક્વિડ આવે ને ટરપાઇન્ટ, એ પડ્યું છે, એ હાલ દો લિક્વિડ તો.
હા એટલે ટર્પેન્ટાઇન નાખવામાં આવે, આમાં તો પેલો ધોળો ચૂનો આવે ને એ સોનો અને ટર્પેન્ટાઇન બે મિક્સ કરી અને બરોબરનો ગોળી અને પેસડો મારી દેવાનો આખી ભેંસને ધોળી ધબ, પછી ભેંસને કોઈની નજર નહીં લાગે.
હમ હા હા હમ <laughs> પોઈન્ટ છે સાહેબ, પોઈન્ટ છે તમારી વાતમાં.
બરોબર? આપણે સેતુબાના દવા આલી દે. બરોબર?
હા
તો સેતુબા એમ કરો હવે.
હા દવા સાહેબ આસરમાં નહીં એમ કહો, મેડિકલમાં જઈને ખાલી નામ લેજો આપણું, ડૉક્ટર બાબુલાલ કહેવા ને એટલે દવા મળી જાય સાહેબ.
અલ્યા એ તો મને ખબર છે, મારું નામ ગમે તે જાય ને તો આ ધબકારા ચેક કરું ને તોય ખબર પડી જાય શું રોગ છે.
હા સાહેબ, હા
બરોબર?
વાત સાચી સાહેબ.
અલ્યા સેતુબા
શું થયું ડોક્ટર સાહેબ? બોલો કે.
હવે
મારી વાતો પડો, તમે આ બાજુ આવો રા.
હા બોલો બોલો.
તમારી ભેંસની સાહેબ દવા હે ને છે ચાઇનાથી મંગાવવી પડશે.
હા, તમે દાખા ચાઇના જેવા હો.
ડોક્ટર તમે છો કાશી?
એટલે હવે હું ના પાડી છે. એટલે ડોક્ટર તું શીખ, હું તો ચૂપ રહે ને ઘણી વાર.
તમે સારું
ઓભળો, તમારી ભેંસ છે ને મન મન મનમાં મૂંઝાતી હતી, એ મેં ચેક કરી લીધું હોય નથી, બરોબર?
હા હા હા. હમ.
એને બીજો કોઈ રોગ નહીં, કોઈ બીમાર નહીં, કોઈ તાવ નહીં, કોઈ ઝાડા નહીં, કોઈ ઉલટી નહીં, કોઈ ચીજ નહીં, કમ્પ્લીટ.
હા હા. હમ. થઈ જાય ને આમ કમ્પ્લીટ?
ખાલી હું એ વસ્તુ આલું ને હાથ મેલો આમ હચી જાય એવી કહી નાખ્યું.
આમ છે અમે આમ હાથ મેલે તો આમ. હા.
મારી વાત સાંભળો, એને એક ડોલ ભરી અને મસ્ત મેકઅપ હું આલું એવો, બરોબર?
હમ. હા
રોજ મેકઅપ કરવો પડશે.
હા.
તમારી બે ધોળી ધપ થઈ જાય હેડા જેવી, બરોબર?
હમ હમ.
કરશો?
એ તો કરવું તો પડશે જ કે તાણી.
બાજુલી ગાય જોઈને ભડકી છે, બરોબર?
ઓય. હા.
ધોળી ધપ કરવી હોય તો હું તમને એટલું આલું, એટલું વસ્તુ કરવું પડશે, બરોબર?
હમ. ઓય. હમ હમ.
10,000ની ડોલ આવશે, લેહો તમે?
ઓ, એટલું બધી?
અરે આ ભાઈ, આવડી મોટી ભેંસ રાખીને તમે 10,000ની ડોલમાં પેલું કરો?
હમ હમ.
ડોક્ટર બાબુલાલનું નામ મોકલે ને એટલે ભલ ભલા માણસો.
ઓય. હમ.
આપણે તો ટાઈમ મને નહીં રહેતો, ઉડ્યા ઉડ છે, બીજું તો લખા
સાહેબ,
એવું.
લખ છે.
એ સાહેબ ફોન આ જવું પડશે આપણે.
હા, શાંતિ રાશી અને કે પેન્ડિંગમાં રાખ ફોન, પછી હાલ ના ઉપાડતો. હાલ આપણે ચો ટાઈમ છે યાર ફોન ઉપાડવાની.
હા સાહેબ, આ ફોન પર ફોન આવી કેટલા મિનિટ
એટલે ભાઈ
હાલ કટ કર.
કરવી હવે?
શાંતિરાજ કે અમે વિઝિટ નહીં આલી, અમે પૈસા નહીં આલતા હોમ.
જુઓ, એમ
જલ્દી કરો સાહેબ.
શાંતિ રાખજે, આવે છે પણ એ
કરો તમે, ઓમ આવો, શાંતિથી ઓમ આવો, હું તમને સમજાવું. ઓમ આવો આ બધા.
તમે અમે કહી દેજો.
જુઓ હવે છે ને,
હા
હા.
અલા ભાઈ તું તું યાર વચમાં બોલ બોલ મત કરી યાર.
એ સાહેબ, પણ આ લુખો કોઈ નહીં આલે.
હા, હું તમને આમાં રાખીને ઉતારું છું, બરોબર?
પેલી ફેરના સાહેબ પૈસા બાકી હી.
જો પેલે આપણે દવા નથી, બાળમીની જગ્યાએ કપાસની દવા લીધી હતી, બરોબર?
હા, આલ દીધી, આલ દીધી સાહેબ, આલ દીધી.
બરોબર ને? હા, ક્વાર્ટરિયું બે હાલ દીધું હતું.
તમારે સાહેબ કોઈ મૂર્ખો ડૉક્ટર નહીં. હા, પણ સાહેબ મેકઅપનો ડબ્બો નહીં આપણા જોડે.
અને હવે મેકઅપ વાળી ભેંસ છે, એ તો બે દાડા પકડાઈ ગયા આપણે. ઓના ફંડ ફંડ પૈસા લઈને આપણે પકડાઈ ગયા, બરોબર ને?
પોઈન્ટ છે સાહેબ, વાતમાં પોઈન્ટ છે તમારી.
હા, તો સોનો રે,
શું કરશે કહેજો એટલો.
મેં તમને કીધા એટલા પૈસા થાય,
એ તો કશો વાંધો નહીં, નોખી દેડો.
નાખી દો ને તો કાલ મોય તમારી દવા આવી જાય, બરોબર?
આવું. હા. હમ.
તમારે ભેંસ સારું મજાના આમ
કશો નહીં, હમું થઈ જાય કે બસ તાણી એવું હે.
15-20 લીટર દૂધ કાઢશે. હા, બરોબર?
સારું હેડો, કશો વાંધો નહીં.
તો ફોન પે કરી દેજો પૈસા, બરોબર?
હમ. અરે ફોન પે હું કરી દઉં, તઈ પોકો.
એટલે હવે અમારે ટાઈમ નહીં, અમારે ઉડ્યા ઉડશે, અમારે હજુ બધી વિઝિટો કરવાની બાકી છે, બરોબર?
ઓવે ઓવે.
અમારે ગ્રાહક પટાવવા પડી.
ના ના, આવશે આવશે.
હો લે હળો, હો લે હળો
હો,
હડો સાહેબ, મોડો સાહેબ
તાન.
સારું.
હો, એ વાંધો નહીં.
આના વનથી હાચવજો પાછા. હો હા.
સાહેબ આવી ગયા. સાહેબ, અલ્યા અલ્યા ટપચી ગયા શું સાહેબ? તો ઓ સાહેબ જીવીસી જીવીસી.
હા, લે આઈ ગયા.
હેડો હેડો, આવી ગયું.
અરે હા,
હેલો સાહેબ, જલ્દી આવી જાઓ લઈને હેડો સુરકેટ.
એ મૂર્ખા, ડોક્ટર હું શું કે તું
હા તમે અલ્યા એ
વિઝિટો કરી કરી થાચી ગયા, હાથ તો થાચી ગયા.
થાચી જાઓ સાહેબ, થાચી જાઓ, થાચી જાઓ સાહેબ, થાચી જાઓ. આટલું બધું કોમ બહુ એવી હતા તમારું કોમ સાહેબ.
હા, કયો છે આ કમોજી?
કમાજી, તમે ફોન કર્યો સાહેબ?
હા, ઓય, મેં ફોન કર્યો તો.
સાહેબ વાત છે.
તમારી ગાય બીમાર છે એમ?
ઓય, ગાય બીમાર છે, ચેક કરો ને.
બરોબર.
હા,
તો થાતી રાખશું.
બહુ વિજેટો હો ભાઈ, બહુ વિજેટો
એમ
સાહેબ, ગમે એવું દુઃખ મટાડી દી.
એટલે તો એને ફોન કર્યો મેં.
અલ્યા ભાઈ,
ના
તમારી ગાય ચાઇનાથી લાવી લઈએ?
ઓવે,
તેમો
<laughs> પેલો રોગ સાહેબ, પેલો રોગ.
કોરોના થયો હા ગાયને તો.
શું કોરોના થયો?
હા,
એટલે આ સાહેબ, તો હવે
અરે તમે ચાઇનાથી લાવી છે ને, આ તો કોરોના વળગાડશે બધાને.
ચાઇના થી આવી. મારું બેટું, હું તો
મને તો રસી આપવી પડશે મોટા ભાઈ.
સાહેબ સાહેબ રસી નહીં આલવી,
અને હું અડ્યો તો કોઈ થાય નહીં ને? અડ્યો તો.
હા,
આપણે પેલું લાયેલું પડ્યું હે એ કંપટ એ કહી દે એટલે આપણે ધંધો હેડ્યો જાય.
એ તો એ ચાલવાનું છે.
હાલ દો.
મને ચો ખબર કે આપણે શું આલવું છે, બરોબર? હા,
એટલે સાહેબ ઇન્જેક્શન નું રસી રવા દો અને કંપો હાલ દો એટલે વાત પૂરી થઈ જાય.
સારું હેડો તાણી. હું દવા તો આલું અને બરોબર ટાઈમ ટુ ટાઈમ દવા આલવી પડશે,
હા હા, એ તો દવા તો હાલશે,
બરોબર?
મટી જ જા કે.
મટી એટલે કમ્પ્લીટ મટી જાય.
અને હું આ વાત કહું, યા સાહેબ છે ને ડાયરેક્ટ ડોક્ટરે કરી, રાતે દોયડા ધાગા કરી છે, એટલે તમારે તો દોયડો કોઈ ભેજ ભેજ સમજી હોય ને તો કહેજો દોયડો કરી આલશી.
હા, હોય છે સાહેબ,
સાહેબ ભૂવો છે, 1100 રૂપિયા લઈ દોયડાના.
1100 રૂપિયા લે ગેરંટી.
હા, પણ મટી જાય પાછું. હા, ગેરંટી ગેરંટી.
આ તો કરી જોડે
સાહેબ લ્યો, આપણે હવે શું કરવું છે, જલ્દી કરજો, મારે તો ટાઈમ નહીં સાહેબ, ઘેર જવાનો ટાઈમ થયો આપણે.
એટલે તારા જોડે ના આવ્યો કે મારા જોડે નોકરી તો મારા જોડે કરે કે હું તારા જોડે કરું?
હવે સાહેબ તમે મારા જોડે કહો, હું તમારા જોડે હરખું જ છે કે બે તો એક જ છે કે?
કાઢે કાઢ, પેલી વસ્તુ કાઢે, આપણું બે કોમ થાય.
સાહેબ બાકી દવા સ્ટાન્ડર્ડ વસ્તુ છે.
દવા એટલે
ખાવાનું કે શું કરવાનું મને? હા,
આ ભેંસને પાહો તોય ચાલશે અને તમે પીવો તોય ચાલશે અને
આ જો
એ
ગાયને પાહો તોય ચાલશે, બાકી વસ્તુ પીવાની જ છે. <laughs> શું કેવું સાહેબ?
હવે આ વસ્તુ આટલી દવા છે ને 5000ની આની બોટલ હે.
હમ હમ 5000 ને?
હા, બરોબર.
આ એ ચાઇનાથી લાવેલી છે.
આ ચાઇનાથી, કારણ કે રોગ ચાઇનાથી આવ્યો છે એટલે દવા પણ ચાઇનાથી જ લાવવી પડે.
હા,
હા, લોઢું લોઢાને મારે એમ રોગ છે ને એને કોરોનાનો, એ ત્યાંથી આવ્યો હોય ત્યાંથી જ લાવીને એને મારવો પડે તો જ પેલું થાય, બરોબર? એટલે તમે 5000 આલો, બરોબર? ઓને ઓને 10 ટાઈમ પાવાની. કેટલા ટાઈમ?
10 ટાઈમ, 10 ટાઈમ.
10 ટાઈમ પાવાની, બરોબર? એટલે તમારે એક બોટલ નહીં ચાલે, બીજી બોટલ કાઢવી પડશે. હજુ
તો આ એક બોટલના 5000 રૂપિયા.
એક બોટલના 5000.
આપણા કોરોના અમન તો નહીં થાય ને ભાઈ વળે આ પેલું શું કોરોના?
એ તો તમે નહીં પાવો તો તમને થાય.
હા
આ તો બધા ઢોરમાં આવે. પેલા લંપી આવ્યો હતો.
સાહેબ તમે ચિંતા મત કરો, હું તમે શું કહું કમાભાઈ, બરોબર છે?
હા,
ગાયને કોરોના તો ગાયને પાઈજો, તમને કોરોના છે તમે બીજો બે ગુંટલા. શું કેવું સાહેબ? દવા તો એક જ છે.
કોરોનાથી તો ખૂબ બીક લાગે હો મને.
લે હડો સાહેબ, જલ્દી આલજો, મોડું થાય છે.
હળો, અમારે મોડું થાય, હજુ તો અમારે ઘણી જગ્યાએ જવાનું છે. અને પૈસા
હું ખાતા જ નથી તું ડાયરેક્ટ.
સારું ખાતામાં નાખો, ખર્ચા કરજો હો
હો હા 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 હા.
હા, લે હડો સાહેબ, આ પેટી લઈને આવો સાહેબ.
ભાઈ, તું યાદ રાખજે. અલ્યા એ હવે એને નોકર તરીકે મેં રાખ્યો કે જોને કે મને મારો નોકર શું કોઈ સમજ નહીં પડતી.
લઈ લે હેડ, પેટી લઈ લે. પણ સાહેબ હવે તમે લો હું લો એક જ છે.
હા લઈ લે હેડ હેડ, હું હવે થાચી રહ્યો.
આ એ સાહેબે હઈ કરી છે હો, તમે સાહેબ તમે જીબ્બા દો નહીં, મને એવું લાગે.
હા હવે એમ કર, હવે ફોન બંધ કરી દઈશ.
વાત સાચી સાહેબ હો.
બસ હવે થાચી રહ્યા, હવે ચોય જવું નહીં.
આ ધંધા વધારે મજા નહીં પાછી હો.
બસ હેડો, હવે આપણું સારું મજા થઈ જાય આપણે. હો?